વડોદરા શહેરના અનેક વિસ્તારોમાં ગણપતિ બાપાની આગમન યાત્રાઓ આન બાન સાથે યોજવામાં આવી રહી છે. ગણપતિ ચતુર્થીને ગણતરીના દિવસો બાકી છે ત્યારે વડોદરા શહેરમાં ભક્તિ અને ઉમંગનો માહોલ જોવા મળી રહ્યો છે. રવિવારે શહેરના અનેક વિસ્તારોમાંથી ડીજેના તાલે નાચતા ગાતા શ્રદ્ધાળુઓએ ભવ્ય ગણપતિ આગમન યાત્રાઓ કાઢી હતી. શ્રીજીની આગમન યાત્રાઓ દરમિયાન નાના મોટા સૌએ ઉમંગપૂર્વક ભાગ લીધો હતો અને રસ્તાઓ પર ભક્તિભાવ સાથે ઝૂમી ઉઠ્યા હતા.